નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા ચૌહાણ. સ્વાગત છે આપનું આજના નવા એપિસોડમાં, જેનું શીર્ષક છે ખુલતાં વેકેશને. મિત્રો, આ એપિસોડ આપને પસંદ પડશે જ, માટે હાલ જ એક પ્રેમભરી મીઠી લાઈક આપશો. તો હવે આવીએ આજના વિષય ઉપર. બચપણને દફતરમાં નાખી બાળક ચાલ્યું, અરમાનો મા બાપના લાદી બાળક ચાલ્યું. ગીલી દંડા, થપ્પાને પગમાં ઘાલીને લેસન નામે લેસ કસાવી બાળક ચાલ્યું. ગિરી કંદરા, દરિયો, જંગલ ઝરણા છોડી નવ્વાણુંની સાંકળ બાંધી બાળક ચાલ્યું. સિંગચણા મમરાને છોડી ધીરે ધીરે ફાસ્ટ ફૂડના ડૂચા ચાવી બાળક ચાલ્યું. છટ્ટા પટ્ટા યુનિફોર્મમાં જાત લપેટી દિશાહીનતા આંખે આંજી બાળક ચાલ્યું. શિક્ષણની હાટડીઓમાં વેપારને કાજે ખુદને જાણે માલ બનાવી બાળક ચાલ્યું. તો મિત્રો, આજનો એપિસોડમાં કઈ વાત આપના હૃદયને સ્પર્શી ગઈ તે અમને કમેન્ટ બોક્સમાં જણાવશો અને હા, આ વિડીયો આપના સ્નેહીજનો સાથે અચૂક શેર કરશો જી. ધન્યવાદ.